નમસ્કાર મિત્રો, ઘણા દિવસો પછી ફરી પાછો હું હાજર છું એક નવા વિડીયો સાથે અને આજે જે પુસ્તકની વાત કરવાના છીએ એ છે અગ્નિકન્યા. આનો રિવ્યૂ તમે આપી દીધો છે. આનો એક નાનકડો અંશ દ્રૌપદી અને ઋષિ અગસ્ત્યની જે ચર્ચા છે એના વિશે વાત કરીશું. ખૂબ ઉમદા અને ઉત્તમ ચર્ચા છે, ઘણું સમજાવી જાય એવી ચર્ચા છે. દ્રૌપદી અગસ્ત્ય ઋષિને પૂછે છે કે આટલા યજ્ઞો થાય છે, ઉપરાંત કેટલા ધર્મ કાર્યો આપણે સતત કર્યા કરીએ છીએ, છતાં પૃથ્વી પરથી અધર્મ જતો કેમ નથી? અગસ્ત્ય ઋષિ દ્રૌપદીને હસતા હસતા કહે છે કે અહીં તું ભૂલે છે બેટા, યજ્ઞ કરીએ તેટલા માત્રથી કે ધાર્મિક પ્રસંગો અને પ્રાર્થનાઓ કરીને ધર્મ જાળવી શકાય નહીં. ધર્મ તો માનવીના આચરણનું બીજું નામ છે. દરેક ક્ષણે માનવીએ પોતાના આચરણની યોગ્યાયોગ્યતા તપાસી જોવી પડે અને જે સત્ય હોય તેનું જ આચરણ કરવાની નિષ્ઠા જગાવવી અને ટકાવવી જોઈએ, તો જ ધર્મ ટકે. ખોટાને ખોટું અને સાચાને સાચું કહેવાની શક્તિ આવા ધર્માચરણ દ્વારા પ્રાપ્ત થાય. મોટાભાગના માનવીઓમાં આવી શક્તિ ન લાવી શકાય ત્યાં સુધી પૃથ્વી પરથી અધર્મ દૂર ન થઈ શકે. ઘણીવાર આપણે વિચારીએ કે યાર આટલું બધું છે તેમ છતાં અધર્મ કેમ જતો નથી? અધર્મ તો ક્યાં નહોતો, સતયુગમાં હતો. રાજા હરિશ્ચંદ્ર પોતે વેચાવા ગયા હતા અને આપણને બધાને ખબર છે કે સમાજે એ વખતે એમને છેક પોતે વેચાઈ ગયા ત્યાં સુધી એમણે કષ્ટ સહન કરવા પડ્યા હતા. રામની વાત કરીએ તો ભગવાન શ્રી રામ વખતે પણ રામ હતા તો રાવણ પણ હતો જ ને. કૃષ્ણની વાત કરીએ તો કૃષ્ણના સમયમાં પણ પાંડવો હતા તો કૌરવો પણ હતા અને આજે તો કળિયુગ છે. ધર્મ છે એટલો જ અધર્મ પણ છે. પણ જે પહેલાંનો જે રેશિયો હતો એ કદાચ 70-30નો હતો, સતયુગમાં 90-10નો હતો, પછી 80-20નો થયો, પછી 70-30નો થયો, આજે કદાચ 55-45નો થયો છે. 55 કઈ બાજુ છે અને 45 કઈ બાજુ છે કોઈને ખબર નથી. કદાચ એટલા માટે જ આ બધી તકલીફો આપણે બધા વેઠી રહ્યા છીએ. આપણને એવું લાગે છે કે ખાલી યજ્ઞો કરવા ધર્મ છે, તો ઋષિ અગસ્ત્ય કહે છે કે ના, ખાલી યજ્ઞો કરવા ધર્મ નથી. પ્રાર્થનાઓ કરવી, ભજનો કરવા, આ માત્ર ધર્મ નથી. આ તો તમને ધર્મ જોડે સાંકળી રાખે. તમે બહારમાં બેઠા બેઠા કેવી રીતના ધ્યાન ધરી શકો? એના માટે એક માહોલ જોઈએ. એ માહોલ ક્યાંથી મળે? એ માહોલ મંદિરોમાં મળે, એ માહોલ ભજનોમાં મળે, એ માહોલ યજ્ઞોમાં મળે. આ બધી જગ્યાઓથી તમને એ જે કનેક્શન છે ને, બોન્ડ જે તમને ધર્મ સાથે જાળવી રાખે. અને આ બધા એના રિચ્યુઅલ્સ છે. યજ્ઞ પોતે ધર્મ નથી. યજ્ઞ એક સાધન અને સાધ્યમાં ફરક હોય ને. યજ્ઞ સાધન છે, સાધ્ય નથી. યજ્ઞ કરવાથી ધર્મ નથી જળવાઈ જતો, પણ ધર્મ જાળવવા માટે થઈને આપણે યજ્ઞ કરીએ છીએ, કારણ કે એ બધી વસ્તુ કન્ટિન્યુઅસ પ્રોસેસમાંથી ગુજરે છે. આપણને સાચા ખોટાનું જ્ઞાન ત્યાંથી મળે છે, એટલા માટે જરૂરી છે. આપણે લોકોએ અત્યારે શું કર્યું છે? સાધનને સાધ્ય માની લીધું છે કે ધર્મ એટલે યજ્ઞ કરી લીધો ધર્મ પતી ગયો. ના, ધર્મ આચરણથી થાય. અને કૃષ્ણ તો ગીતામાં પણ આની વાત કરે છે કે કેવું કર્મ કરવું જોઈએ, કે એવું કર્મ કરવું જોઈએ કે જે કર્મથી સમાજને ફાયદો થાય. જ્યાં સુધી તમારા કોઈ પણ કર્મથી સમાજને ફાયદો નથી થતો એ કર્મ કશા કામનું નથી. એ તમારો નિહિત સ્વાર્થ છે, એના સિવાય કશું નથી.
જ્યાં સુધી તમારું કર્મ, તમારો અર્થ તમે પોતે સમાજને કામ નથી આપતા અને ત્યાં સુધી તો એનો કોઈ વેલ્થ જ નથી. પછી જ્યારે તમે સમાજ વિશે ખોટું દુર્ગતિનું વિચારો ત્યારે તમે દુર્જનની, દુર્યોધનવાળી કક્ષામાં જતા રહો છો. પણ જ્યાં સુધી અર્જુન પણ મહાભારત નથી લડતો ત્યાં સુધી અર્જુન પણ ધર્મનું કામ નથી કરી રહ્યો હતો. એટલે ખૂબ સુંદર વસ્તુ કહી છે કે ધર્મ આચરણનું નામ છે. કોઈનું ખોટું ન કરવું, કોઈના વિશે ખરાબ બોલવું નહીં, કરવું નહીં, આવી તમામ બાબતો જે આપણે બધાને ખબર છે. આપણે ભગવાન શ્રી રામની વાત કરીએ છીએ, પણ શું રામાયણ વાંચીને શ્રી રામના જે ગુણો છે એમાંથી કેટલા ગુણો આપણામાં છે આપણે પૂછીએ છીએ? કૃષ્ણની વાત કરીએ છીએ, કૃષ્ણના કેટલા ગુણો આપણામાં છે? કૃષ્ણની અંદર તાકાત હતી કે પોતાની સગી ફઈના દીકરાને ચક્રથી વીંધી શકે? આપણે ત્યાં તો ભાઈ મર્ડર કરીને આવે તો ભાઈ એનું સપોર્ટ કરતા લોકો જોયા છે આપણે. કૃષ્ણ એ સત્યનો સાથ આપતા શીખવે છે. એટલે ધર્મ ખૂબ મહાન છે, સનાતન ધર્મ તો ખૂબ મહાન છે. અને ખાલી સનાતન ધર્મની નીચ પ્રકૃતિનો ધર્મ હોય ને, પ્રકૃતિનો ધર્મ શું છે? જાળવી રાખવું. પ્રકૃતિ તો અહીંયા બધાને આપી જ દે છે. સો આખી એ બહુ ડીપ ડિસ્કશન છે. અગર જે લોકોને સ્પિરિચ્યુઅલિઝમમાં વધારે, આધ્યાત્મિકતામાં રસ હોય આને વધારે ઊંડાઈથી સમજી શકશે. આગળ આ ચર્ચામાં દ્રૌપદી ખૂબ સરસ વસ્તુ કહે છે, ખૂબ સરસ છે કે માનવીના વાણી, વિચાર તથા વર્તનમાં જ્યારે ભેદ પ્રવેશે ને ત્યારે અધર્મ પ્રવેશે. વાણી, વિચાર અને વર્તનના ભેદનો અર્થ શું? હું તમને જે કહી રહ્યો છું મારી વાણી છે, પણ શું મારો વિચાર એ જ છે? કદાચ મારો વિચાર એ છે, મારી વાણી એ છે, પણ મારું વર્તન શું એ જ છે? આ ત્રણ વસ્તુ જ્યારે એકરૂપ ન હોય ત્યારે અધર્મ પ્રવેશે. કે હું બહુ સારી સારી વાતો વિચારું છું, સારી સારી વાતો બોલું છું, પણ સારું કરતો નથી. ઘણીવાર સારું વિચારતો હોઉં પણ સારું બોલતો ન હોઉં, અથવા તો સારું બોલતો હોઉં ને સારું વિચારતો ન હોઉં. તો કદાચ ઘણીવાર એવું પણ બને કે હું સારું કામ કરતો હોઉં પણ સારું વિચારતો ન હોઉં. કોઈની મદદ કરવા માટે થઈને કરતો હોઉં મદદ 100 રૂપિયાની, પણ અંદરથી વિચારતો એવો કે આનું હું 1000 રૂપિયા કેવી રીતના લઈ લઉં. કેટલી સુંદર વસ્તુઓ કહી છે. આ ધર્મની વ્યાખ્યા કેટલી સુંદરતાથી આપી છે. સાહિત્ય વાંચવાનો છે ને આ જ ફાયદો છે કે તમે સુંદરતાથી ઘણી બધી વસ્તુઓને જાણી શકો. આજે વાત કરી અગ્નિકન્યાની. હવે ફરી પાછો હું તમને એક નવા વિડીયોમાં મળીશ, કોઈ એક નવા પુસ્તક સાથે ની વિશે વાત કરીશ. અને તમારું કોઈ રેકમેન્ડેશન હોય કે આ પુસ્તક મારે ખાસ વાંચવું જોઈએ તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. એની સાથે હિન્દી પુસ્તકો વાંચવાનો મને શોખ છે, ઈચ્છા છે, અને અંગ્રેજી પણ, તો એ પણ મને નીચે કમેન્ટમાં સજેસ્ટ કરજો કે આ પુસ્તકો તમારે ચોક્કસથી વાંચવા જોઈએ. બહુ જલ્દી આપણે ફરી પાછા મળીશું. ત્યાં સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો. Thank you so much all of you. Jai Hind, Jai Bharat.